paan ખાતા નથી, પછી સ્પેશિયલ paan ખવડાવ્યું અને રાધે કૃષ્ણ કે મસાલાવાળું paan ખાઓ. હાલો કીધું ખાય, બીજું હું હોય દાબી. અરે તું મારતી નહીં હો.
તૈયારી કરીને બેઠી.
આ હે ને આને મારે. હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જ સાપા વ્લોગ કરતા હોય, મજામાં જ હોય. તો મિત્રો, આજે આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે. સાંજે કહી દી વ્લોગની શરૂઆત, કેમ કે સાંજે સાડા આઠ વાગે. તમે જો આપણે અહીં ક્યાંય માઇક નથી. હમણાં હું આપણા વ્લોગ રેગ્યુલર આવતા નથી, એનું કારણ છે કે આપણું માઇક છે ને અહીંયા રાખવાનું હતું ને એ ખરાબ થઈ ગયું છે. એટલે હમણાં શોર્ટે ટાઈમે બનતા નથી ને વ્લોગે ટાઈમે બનતા નથી. અત્યારે આપણે હજી વ્લોગ બનાવવું ને ડાયરેક્ટ મોબાઈલમાંથી ડાયરેક્ટ ડાયરેક્ટ શૂટ કરવું, એટલે આજુબાજુનો અવાજ છે ને તમને વધારે સંભળાય છે. તો અહીંયા જોઈ લો સાહેબ, અહીંયા બ્લોગ બનાવીને ઊભા રહી ગયા કમ્પ્લીટ થઈ. કેમ ઊભા રહી ગયા સાહેબ? બોલતો ખરા કાંઈક સાહેબ? હે, એમ તો કે અમારું માઇક ખરાબ થઈ ગયું કે તો તારા કોમેડી વિડીયો નથી આવતા કા? કે કેદી આવશે વિડીયો?
આવે છે.
આવે ને? કાંઈ નહીં મિત્રો, નવું માઇક મગાવ્યું, અમે નવું માઇક આવી જાય ને એટલે મસ્તીના વિડીયો આવવા મળશે. હા, અહીંયા જો, ઓહો હોય, અહીંયા હે ને બધી ઓલું કામ ચાલુ છે. શું તૈયાર ચાલુ છે? તૈયાર થવાનું કામ.
હમ.
કેમ ભાઈ તૈયાર થવાનું કામ અત્યારે ગોઠવું?
બાબા જાય, બાબા જાય છે.
હે, ક્યાં બાબા?
નાના છોકરા વાળી ભાષા.
ઈ ના કહેવાય સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ
હું થઈ ગયો મમ્મી. ના. હું થઈ ગયો.
તા નથી કહેવાનું, સરપ્રાઈઝ તો કે હે સરપ્રાઈઝ સારું પ્રાઇસ તે.
સરપ્રાઈઝ.
હાલો તો આપણે જવાનું બાયરે, જમવાનું છે, બાયરે જવાનું છે આપણે. અહીં જો આપણે ભલે બહાર જમવા જાય હંધાય, પણ આપણું કમ્પ્લીટ થઈ ગયું. જો આમાં રાઈસ ભરાઈ ગયા છે, બસો પચાસ ગ્રામ રાઈસ, ત્રીસ ગ્રામ સોયા વડી. આપણું રેડી હવે ઓલવેઝ હંમેશા. હા રાજુભાઈ
ઓહો બાલદી.
આવો, રાજુભાઈ આવો, રાજુભાઈ આવો. આ કેમ છો? હારું
હા, મજામાં.
હારું હારું હારું. ફૂલ રાંધવાનું કામ ચાલુ. હારું હારું હારું, બધાય હારું. હા, હું હે રાજુભાઈ, કેમ દેખાતા નથી ભાઈ તમે? હાવ યાર કેદું ના ભેગા થયા ભાઈ મને લગભગ લગભગ વીસ દી થયા.
કેવું પાણી
એને પાસે ફાવશે નહીં હો ભાઈ, જો એને નહીં મેળાવે. હારો હી ખાઈ ગયું સેટિંગ. હાલો ભાઈ જરાક આમ. હા, શું પ્રોગ્રામ શું હાલે?
કેવા કરશે? કેવા પ્રોગ્રામ સાદો છે.
રોટલી કચ્છી અપ નથી આવવાના?
નો.
કેમ?
અછબડાનો જરા. કોણ કરશે ને?
ઓકે,
લે હવે ઠેર. હા.
અહીંયા આવ. હું વેકેશન કરવા આવ્યો? હે, અહીંયા તો આયલ, ક્યાં ભાગે? વેકેશન કરવા આવ્યો? વિડીયો વિડીયો જોશ જોતો નથી? જોશ ને? અરે માનવ, અહીંયા તો હાલ, ક્યાં ભાગે? વેકેશન કેટલું પડ્યું?
મહિનાનું.
મહિનાનું?
હા.
વિડીયો વિડીયો બનાવતો નથી વેકેશનમાં? તો વેટમાં બનાવતો હતો ને વિડીયો કઈક. ધમ અત્યારે તો ફૂલ ધમ પછાડ આવી છે ને બધા ભાઈબંધ દોસ્તાર. ક્યાં ભાઈ, મોજમાં?
અરે મોજ.
ક્યાં દેખાતો નથી હમણાં?
કાંઈ ગયા નહીં ભાઈ, કામ ધંધા ઘીરે રાખીને જો શું હોય બીજું.
જલસા.
જલસા છે ને, જલસા મોઢું જોઈને લાગે જલસા હોય, તમે ઈ તો જોવો.
જલસા જોઈને ભાઈ કાંઈ ઘટે એવું લાગતું નથી મને હો ભાઈ.
તો ઘટતું તો કાંઈ ન હોય, આ એન્ટ્રીમાં તો આપણે કાંઈ ન ઘટે.
હમ શું કે, ખાઈ લીધું બાકી?
જમી લીધું હો. અત્યારે ભેગું કરવામાં ઈ હવે
હા, શું પ્રેશર છે કઈ?
પૂરેપૂરું પ્રેશર હવે. એટલે ત્રણ મહિના પછી યુએસ આપણે વિડીયો નહીં જોવે.
ત્રણ મહિના પછી આવી જાય વિડીયો.
અરે પૂરેપૂરો.
હા મિત્રો, ત્રણ મહિના પછી એક આમાં હે છપરાઈ છે મસ્તીનું વિડીયો આવશે આમાં એકલા ટકાટક.
હમ ટકા ટક કાંઈ નહીં ઘટે.
કાંઈ ઘટે જ ન, વિડીયો ફૂલે ફૂલ આવવાનો આખો.
હમ અને ફૂલ કોમેડી.
ફૂલ કોમેડી, ફૂલ કોમેડી ના જબા.
કે બા પહેલેથી છેલ્લે સુધી જોવાનો એ વિડીયો તો તમારે.
હા, શું કે, ખાઈ લીધું કે બાકી?
ખાઈ લીધું હો.
બધા બેહી ગયા જો ખાવા અહીં ક્લાસ. હા રાજુભાઈ, બધા બેહી ગયા મસ્ત અહીંયા બધા ડીશોમાં Manchurian Manchurian આવો તો થોડુંક આ બાજુ. ખાઈ લીધું ભાઈ તમે?
હવ, અમે વાળું પાણી કરી લીધા.
રેડી. અરે તું મારતી ને હો.
ઈ તો એની તૈયારી કરીને બેઠી.
આ હે ને, આને મારે.
અય, હાલે હાલો દીદી દીદી.
અરે સ્પાઈડરમેન, આપણું ખાવાનું છે કમ્પ્લીટ જ છે. આ ક્લાસ આપણું રેડી પડ્યું.
ઓલા ખાઈ જા પછી.
ખાવા મહિને રમવા કરતા
આખી મોઢામાં નાખી દીધું. અય, હાલે આમ જા.
Manchurian તારે આવ્યું Manchurian?
નહીં ફોન.
આરોહીને Manchurian થઈ ગઈ છે.
અરે છે છે ગરમ ગરમ ખાવાના.
હે?
ચાઇનીઝ ભેળ લેવા નથી.
અરે ભાઈ, હું ખાલી ચાખીશ જો, ખાઈશ નહીં. હાલો અમીન, હવે હવે નહીં હાલે પાછો. હાલ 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 હાલ. આ લ્યા, હવે કે હવે નો હાલે, ખબર એક બે વાર માંડ હાલે.
હવે ભાઈ હાલા છે.
ઉભો થા. વારું પાણી કરીને બેહી ગયા. શું કે ભાઈ?
અરે એટલા જ મારું કરી લીધી ને
અમે ભાઈ અરે કરી લેવાના અત્યારે લાગી હોય ભાઈ.
તો હવે સોળા થઈ ગઈ.
થોડા પી લે હમણાં.
હાલો તો કઈ પીવી?
સાદી કે દે પીધી નથી કાંઈ સાદી.
સાદી
જો ઓલા કેવું ના ઓલાને હલાવતા હતા પણ હાલતો નથી. હું આને ડગલી માંડવા માંડ્યો.
હા હા હા
કેવું ચેક કરતા હતા અમે.
અમારે જો અમારે જો હાલવા મળે, હાલ
હા, ઈ નથી હાલતી કે ઈ હાલે હે?
નથી હાલતી, ચાર પગે હાલે.
ઈ ઈ નહીં,
ઈ નથી હાલતી.
બે પેલી પેલી વાર જઈ લખ હું
હવે
અરે હેઠો બે ને તેનું જો મસાલા વાળું paan ખાવા, મસાલા વાળું paan ખવડાવ્યું ભાઈ આજ તો ત્યાં
હા ભાઈ, મસાલા વાળો paan ટ્રાય કરો તમે એકવાર રાધે કૃષ્ણ અમારે.
paan ખાતા નથી, પછી સ્પેશિયલ paan ખવડાવ્યું અને રાધે કૃષ્ણ કે મસાલા વાળું paan ખાઓ. હાલો કીધું ખાય, બીજું હું હોય દાબી. આપણે paan ખાઈ મસ્તીનું એક ક્લાસ ગળી જો paan ખાધું ખાધું મજા આવી ગયો આમ ચાલે. લગ્નમાં ખાધી એવી ફિલિંગ આવવા મારી મને, ક્યાં ઘટે નહીં.
ઓ હા, લગન ના તો જલસા જ અલગ હતા ને, સાદી સોડા paan ને.
અત્યારે હાઈવે ઉપર એટલે હું થોડો થોડો અવાજ આવતો હોય છે, માઇક નથી એટલે. કે આવડો હાઈવે અમદાવાદ, આ કયો હાલો ભાવનગર હાઈવે ને?
ભાવનગર હાઈવે.
હા ચલો ફાઇનલી બધા આવી ગયા પાછા ગાડીમાં બેહવા. મામાના ઘરેથી પાછા ઘરે જવા માટે બધા નીકળ્યા હે.
હાલો હાલો નીકળી.
અય પુંગા,
બાય બાય ટાટા.
નીંદર આવી ગયું તું તો હુઈ ગયું તું
ના.
હો? તો બધા જો આવી ગયા છે, બધા એને વિદાય દેવા. હાલો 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 એમ કરે જો વિદાય દેવા.
વિદાય દેવા, વિદાય દેવા પપ્પા.
ટાટા કહી દે બધાને, ટાટા
ટાટા, આવજો, bye bye, see you, good night.
Tata. એટલે ટાટા કહી દે બેટા,
Come.
Tata Tata. હલે લાઈ તો નહીં મારી પાસે લાઈ તો લાઈ તો એની મારે એ ફોન ન કરતી હો.